પાટણના પ્રેમી યુગલે એક થવા નિર્દોષને પતાવી દીધો પાટણ જિલ્લાના સંતલપુર તાલુકાના જાખોત્રા ગામે પ્રેમ પ્રકરણમાં એક આધેડની હત્યા થઈ હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે પ્રેમી પંખીડાએ સાથે જીવવા માટે બોલિવૂડ ફિલ્મ જોઈને તેની સ્ટોરી માફક એક આધેડની હત્યા કરી મૃતદેહને મહિલાના કપડાં પહેરાવી અને તેને આગ લગાવી એવો દેખાડવાનો પ્રયાસ કર્યો કે કોઈ કારણસર આગ લાગતા પ્રેમ પ્રકરણમાં સામેલ યુવતીનું મોત થયું છે આખા ષડયંત્રમાં બંને સફળ પણ રહ્યા અને પ્લાનિંગ મુજબ ઘટનાને અંજામ આપી ત્યાંથી ફરાર પણ થઈ ગયા હતા જોકે એક ભૂલના કારણે તેમનું ભાંડું ફૂટી ગયું હતું આ બનાવની મળતી માહિતી મુજબ મંગળવારે સાંતલપુરના જાખોત્રા ગામેથી અર્ધ બળેલી અને નગ્ન હાલતમાં એક આધેડની લાશ મળી આવી હતી જે માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી જે બાદ તપાસ કરતા ઘટના સ્થળની આસપાસ રહેતી ગીતા આહિર અને તેના પડોશીમાં રહેતા ભરત આહિર ફરાર હોવાનું જણાઈ આવ્યું હતું પોલીસે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે ગીતા આહિર અને ભરત આહિર વચ્ચે પ્રેમ સંબંધ હતો અને તેમણે ઘરેથી ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો બંનેને પકડાઈ જવાનો ડર હતો તેથી તેમણે દ્રશ્યમ ફિલ્મ જોઈને એક ખતરનાક ષડયંત્ર રચ્યું હતું પ્રેમી યુગલે સાથે મળીને એવું નક્કી કર્યું કે કોઈ અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ શોધીને તેને ગીતાના કપડાં પહેરાવી ગળની પાછળના વાડાના ભાગમાં આગ લગાવી દઈશું અને ભાગી જઈશું જેથી ગીતાનું આગમાં મોત થયું છે તેવું સાબિત થાય અને પરિવાર ગીતાની શોધ નહીં કરે મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધ બળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાઈ આવેલું વધુ તપાસ કરતાં ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતાં ગીતાબેનને પોતાના પડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ વૌવા ગામથી હોવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલા આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતાં આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે ગીતાબેને એકચ્યુલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોવેલું પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે આપણે ભાગી જવું છે પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઇક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે સાતલપુર દાતરડા વહુવા એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે આના ભાગરૂપે એને વોવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઈક ઉપર બેસાડેલા એને ખેતરની વાળ પાસે લઈ ગઈ અને ગળો દબાવી મારી નાખવાની કોશિશ કરેલી તો એ વૃદ્ધ વ્યક્તિ વૈભાન થઈ ગયેલા અને પછી એણે પોતાની બાઇક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોડું બાંધી અને જાકોતરા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એણે લઈ આવેલો ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયેલું રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે તું આવી જા એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા ડેડ બોડીને ઝાજર પણ પહેરાવેલી પછી બંને લોકો એને ઉંચકી અને સુરેશભાઈનો જે વાડો છે એટલે કે ગીતાનું જે ઘર છે એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા અને ત્યાંથી બાઇક મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી પણ પોલીસની ટીમો એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરતા